હડપ્પીય સભ્યતાના અવશેષોમાંથી મળેલી કઈ ચીજો પર રહસ્યમય ભાષામાં લખાણ જોવા મળે છે? શિલાલેખ અને ધાર્મિક પુસ્તકો, મુદ્રિક મુદ્રાઓ મુદ્રિકાઓ અને તામ્રપત્રિકાઓ, ચિત્રો અને પથ્થરના શિલ્પો કે મકાનના દિવાલો પરના ચિત્રો? તો સાચો જવાબ છે મુદ્રાઓ, મુદ્રિકાઓ અને તામ્રપત્રિકાઓ પર રહસ્યમય ભાષામાં લખાણ જોવા મળે છે. હડપ્પીય સભ્યતાની લિપિનો સૌથી મોટું વિશિષ્ટ લક્ષણ કયું છે? તે લિપિનો ઉકેલ મળ્યો છે. તે લાંબી કવિતાઓથી ભરેલી છે. તે ટૂંકા લખાણો છે અને માત્રાવાળા અક્ષરો તેમજ જોડાક્ષરો ધરાવે છે. તે રોમન લિપિમાં લખાયેલ છે. તો સાચો જવાબ છે તે ટૂંકા લખાણો છે અને માત્રાવાળા અક્ષરો તેમજ જોડાક્ષરો ધરાવે છે. હડપ્પીય સભ્યતાની લિપિ વિશે આજ સુધીની જાણીતી હકીકત કઈ છે? આ લિપિ રામાયણમાં ઉલ્લેખિત છે. આ લિપિ સંપૂર્ણ રીતે ઉકેલી લેવાઈ છે. આ લિપિ આંકડાઓ અને ગણિતના ચિહ્નોથી ભરેલી છે કે આ લિપિનો અર્થ હજુ સુધી ઉકેલાયો નથી? તો સાચો જવાબ છે આ લિપિનો અર્થ હજુ સુધી ઉકેલાયો નથી. હડપ્પીય સભ્યતાના લેખનનો ઉકેલ કોણ લાવી શક્યું નથી? ભારતીય અને વિદેશી ભાષાવિદો, માત્ર ભારતીય વિદ્વાનો, માત્ર મેસોપોટેમિયાના વૈજ્ઞાનિકો કે પછી હડપ્પાના સ્થાનિક પ્રજાજનો? સાચો જવાબ છે ભારતીય અને વિદેશી ભાષાવિદો જે હડપ્પીય લેખન છે તેનો ઉલ્લેખ લાવી શક્યા નથી. હડપ્પીય સભ્યતાની લિપિનો અભ્યાસ કરતી વખતે કઈ ખાસ સમસ્યા સામે આવે છે? આ લિપિ રોમન અને ગ્રીસની સભ્યતા જેવી જ છે. આ લિપિ સંસ્કૃત અને પાલી ભાષાની જેમ છે. આ લિપિ હજુ સુધી વાંચી શકાતી નથી અને એનો કોઈ ઉકેલ મળ્યો નથી કે પછી આ લિપિ કાગળ પર લખાયેલી છે? સાચો જવાબ છે આ લિપિ હજુ સુધી વાંચી શકાતી નથી અને એનો કોઈ ઉકેલ મળ્યો નથી. ગુજરાતના કયા જિલ્લામાં હડપ્પાનું પ્રખ્યાત ધોળાવીરા સ્થળ આવેલું છે? તો અમદાવાદ, કચ્છ, રાજકોટ કે જામનગર? તો ધોળાવીરા ક્યાં આવેલું છે? કચ્છ જિલ્લામાં આવેલું છે. રંગપુર અને લોથલ હડપ્પીય સભ્યતાના સ્થળો કયા જિલ્લામાં આવેલા છે? રંગપુર અને લોથલ.
ઓપ્શન છે ભાવનગર, રાજકોટ, અમદાવાદ કે ભરૂચ. તો રંગપુર અને લોથલ બંને ક્યાં આવેલા છે? કયો જિલ્લો છે? અમદાવાદ. ઠીક. ધોળાવીરા કચ્છ જિલ્લો, રંગપુર અને લોથલ અમદાવાદ જિલ્લો. હડપ્પીય સભ્યતાનું રોજડી એટલે કે શ્રીનાથગઢ નામનું સ્થળ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો રોજડી ક્યાં આવેલું છે? કચ્છ, જામનગર, રાજકોટ કે ભાવનગર? તો સાચો જવાબ છે રોજડી રાજકોટમાં આવેલું છે. કયું હડપ્પીય સ્થળ કીમ નદીના કિનારે આવેલું છે? ભાગા તળાવ, લોથલ, દેસલપર કે લાખાબાવળ? સાચો જવાબ છે ભાગા તળાવ. જામનગર જિલ્લામાં હડપ્પીય સભ્યતાના કયા સ્થળો મળી આવ્યા છે? કીમ નદીના કિનારે ભાગા તળાવ આપણે જોઈ ગયા. હવે છે જામનગર જિલ્લો, તો ઓપ્શન છે લોથલ અને રોજડી, લાખાબાવળ અને આમરા, ધોળાવીરા અને દેસલપર કે રંગપુર અને લોથલ. તો સાચો જવાબ છે લાખાબાવળ અને આમરા ક્યાં આવેલું છે? તો જામનગર જિલ્લામાં આવેલું છે લાખાબાવળ અને આમરા. કચ્છ જિલ્લાના હડપ્પીય સભ્યતાના સ્થળોમાંથી કયું સ્થળ સૌથી વધુ જાણીતું છે? લાખાબાવળ, ધોળાવીરા, લોથલ કે રોજડી? તો સાચો જવાબ છે ધોળાવીરા. હડપ્પીય સભ્યતાની નાની મોટી વસાહતો કયા પ્રદેશોમાં મળી આવી છે? માત્ર જામનગર અને કચ્છ, માત્ર કચ્છ, અમદાવાદ, કચ્છ, રાજકોટ, જામનગર અને ભરૂચ કે અમદાવાદ અને રાજકોટ? તો સાચો જવાબ છે અમદાવાદ, કચ્છ, રાજકોટ, જામનગર અને ભરૂચ. ઋગ્વેદ કઈ ભાષામાં લખાયેલ છે? પિલવિક સંસ્કૃત, આધુનિક સંસ્કૃત, વૈદિક સંસ્કૃત કે અંગ્રેજી? તો ઋગ્વેદ વૈદિક સંસ્કૃત ભાષામાં લખાયેલ છે. ઋગ્વેદમાં કેટલા મંડળો અને પ્રાર્થનાઓનો સમાવેશ થાય છે? દસ મંડળ, એક હજાર પ્રાર્થનાઓ, દસ મંડળ અને એક હજાર અઠ્યાવીસ પ્રાર્થનાઓ, બાર મંડળ અને નવસો પ્રાર્થનાઓ કે આઠ મંડળ અને બારસો પ્રાર્થનાઓ? સાચો જવાબ છે દસ મંડળ અને એક હજાર ને અઠ્યાવીસ પ્રાર્થનાઓ. ઋગ્વેદમાં પ્રજાકીય જીવનની કઈ સંસ્થાઓની માહિતી ઉપલબ્ધ છે? ઓપ્શન છે પંચાયત અને મંત્રીમંડળ, ગણ સભા અને સમિતિ, સેનાના મંડળ અને ન્યાયપીઠ, રાજ્યસભા અને લોકસભા. તો કઈ સમિતિઓ જોવા મળે છે? ગણ સભા અને સમિતિ. ઋગ્વેદ અનુસાર સભા અને સમિતિમાંથી કઈ સંસ્થા નાની હતી? સભા, સમિતિ, ગણ કે મંડળ? બરોબર, તો સભા નાની હતી સમિતિ કરતા.
તે પછી છે, ઋગ્વેદમાં રાજાની ચૂંટણી અને સેનાધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક કરતી કઈ સંસ્થા હતી? રાજાની ચૂંટણી, સેનાધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક. સભા, ગણ, સમિતિ કે મંડળ? તો સાચો જવાબ છે સમિતિ દ્વારા રાજાની ચૂંટણી થતી. સેના અધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક પણ સમિતિ દ્વારા કરવામાં આવતી હતી. ઋગ્વેદમાં કયા યુદ્ધનો ઉલ્લેખ જોવા મળે છે? મહાભારત, દસ રાજાઓનું યુદ્ધ રાવી નદીના કિનારે, રામાયણ કે અરુણાચલ યુદ્ધ? તો ઋગ્વેદની અંદર રાવી નદીના કિનારે દસ રાજાઓ વચ્ચેના યુદ્ધનો ઉલ્લેખ જોવા મળે છે. ઋગ્વેદમાં ગવેષણાનો અર્થ શું છે? રાજકીય ચર્ચા, ન્યાય પ્રણાલી, યુદ્ધ કે સામાજિક વ્યવસ્થા? તો ઋગ્વેદમાં ગવેષણાનો અર્થ છે યુદ્ધ. ઋગ્વેદમાં સામાજિક જીવન વિશેની માહિતી અનુસાર સામ્રાજ્યનો મુખ્ય એકમ શું હતો? નગર, ગ્રામીણ સમુદાય, કુટુંબ કે વર્ણ? તો સાચો જવાબ છે કુટુંબ. ઋગ્વેદ અનુસાર સમાજમાં કયો ભેદભાવ હોય છે? ઊંચ નીચનો ભેદભાવ, વર્ણ અને જ્ઞાતિનો ભેદભાવ, સામાજિક સ્થિતિનો ભેદભાવ કે કોઈપણ પ્રકારનો ભેદભાવ નથી? તો કોઈપણ પ્રકારનો ભેદભાવ જોવા મળતો નથી. ઋગ્વેદમાં સ્ત્રીઓનું શું મહત્વ છે? સ્ત્રીઓને ન્યૂનતમ સ્થાન, સ્ત્રીઓનું સામાજિક અવદાન, સ્ત્રી સ્વાતંત્ર્ય અને યજ્ઞમાં હાજરી કે સ્ત્રીઓનો પ્રચલિત અભાવ? તો સાચો જવાબ છે સ્ત્રી સ્વાતંત્ર્ય અને યજ્ઞમાં સ્ત્રીઓની હાજરી જોવા મળે છે ઋગ્વેદિક લખાણની અંદર. ઋગ્વેદમાં કયા દેવતાઓનો ઉલ્લેખ જોવા મળે છે? શિવ અને પાર્વતી, ઇન્દ્ર, વરુણ, અગ્નિ અને સૂર્ય, વિષ્ણુ અને બ્રહ્મા કે ગણેશ અને શત્રુ? તો સાચો જવાબ છે ઇન્દ્ર, વરુણ, અગ્નિ અને સૂર્ય. ઋગ્વેદમાં ગાય, ઘોડા અને બળદના ઉલ્લેખનું મુખ્ય કારણ શું છે? ગાય, ઘોડા અને બળદના ઉલ્લેખ. તો ઋગ્વેદની તાત્કાલિક વિષય વસ્તુ, પશુપાલનનું મહત્વ, કૃષિનું મહત્વ કે પછી સમાજમાં નમ્રતાનું પ્રતિબિંબ? તો પશુપાલનનું મહત્વ દર્શાવે છે આ દરેક વસ્તુ. ઋગ્વેદના સમયગાળા દરમિયાન પશુપાલન અને કૃષિની શું સ્થિતિ છે? કૃષિ મુખ્ય અને પશુપાલન ગૌણ, પશુપાલન મુખ્ય અને કૃષિ ગૌણ, કૃષિ અને પશુપાલન બંને સમાન મહત્વના, કૃષિ અને પશુપાલનનો કોઈ ઉલ્લેખ નથી. તો પશુપાલન મુખ્ય છે અને કૃષિ ગૌણ જોવા મળે છે ઋગ્વેદિક કાળની અંદર. કયા વિદુષ વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ રચી છે? અપાલા, લોપામુદ્રા અને ઘોષા, શંકર અને સ્વામિનારાયણ, મૈત્રી, મંગલ અને સીતારામ, સત્યકામ, સત્યસૂર્યા અને મિત્રા.
તો અપાલા, લોપામુદ્રા અને ઘોષાએ ઋગ્વેદની ઋચાઓની રચના કરેલી જોવા મળે છે. ઋગ્વેદમાં સહધર્મચારિણી શું દર્શાવે છે? પિતૃત્વ, માતૃત્વ, પત્ની કે ગુરુ શિષ્ય? તો સાચો જવાબ છે પત્નીનો અર્થ છે સહધર્મચારિણી. ઋગ્વેદમાં સ્ત્રીઓનું શિક્ષણ કઈ રીતે દર્શાવવામાં આવે છે? સ્ત્રીઓને શિક્ષણનો અધિકાર ન હતો, સ્ત્રીઓ શિક્ષણ પ્રાપ્ત કરી શકતી હતી, શિક્ષણ માત્ર પુરુષો માટે હતું કે સ્ત્રીઓને શિક્ષણ માટે મર્યાદિત પ્રવેશ હતો? તો સ્ત્રીઓ શિક્ષણ પ્રાપ્ત કરી શકતી હતી ઋગ્વેદિક કાળ દરમિયાન. ઋગ્વેદમાં વિદ્વાન સ્ત્રીઓના ઉલ્લેખમાં કયા નામના મૂલ્યવાન ઉદાહરણ છે? સીતારામ અને કૃષ્ણ, અપાલા, લોપામુદ્રા અને ઘોષા, રાજા પ્રભુ ભાનુ, સુમિત્રા, મૌલિકા, આદિત્ય. તો રાઈટ આન્સર છે અપાલા, લોપામુદ્રા અને ઘોષાનો ઉલ્લેખ જોવા મળે છે વિદ્વાન સ્ત્રીઓ તરીકે ઋગ્વેદની અંદર. ઋગ્વેદમાં કયા દેવતાઓના દિવસ અને સાંજનો ઉલ્લેખ છે? ઇન્દ્ર અને મિત્રા, ઉષા એટલે સવાર અને અદિતિ એટલે સાંજ, અગ્નિ અને સૂર્ય, શિવ અને શાકુન. તો સાચો જવાબ છે ઉષા અને અદિતિ. ઋગ્વેદમાં ખાસ કરીને કયા પશુનો ઉલ્લેખ સૌથી વધુ જોવા મળે છે? ગાય, ઘોડો, બળદ કે સ્નેક? અર્થાત ગાયનો ઉલ્લેખ સૌથી વધુ જોવા મળે છે. ઋગ્વેદમાં સામાજિક જીવનની કઈ વાતચીત ગૌણ માની દેવામાં આવે છે? કૃષિ, પશુપાલન, વૈજ્ઞાનિક શોધ કે વ્યાપાર? તો કૃષિ શું જોવા મળે છે? ગૌણ જોવા મળે છે. ઋગ્વેદમાં પશુપાલનની વિશેષતા કઈ રીતે વર્ણવવામાં આવે છે? પશુપાલન ગૌણ અને કૃષિ મુખ્ય. આ પ્રશ્ન આગળ પણ આપણે જોઈ ગયા છીએ. પશુપાલન મુખ્ય છે અને કૃષિ ગૌણ છે. ઓપ્શન સી આવશે. તો આટલે વીડિયો પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.